So hi guys, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે ફરીથી ન્યૂ વ્લોગ સાથે. તો ગાઈસ, આજે જાઉં છું હું એડ પ્રમોશન કરવા માટે. તો ચાલો ગાઈસ, બધા મારા વ્લોગમાં બન્યા રહીજો. ટાઈમ મળશે. સો હાય ગાઈસ, જય માતાજી. હું છું RIYA. VADHER actress અને આપણે ફાઇનલી પહોંચી ગયા છે માધવ હોસ્પિટલ. તો ચાલો, અહીંયા અંદરની શું સેવાઓ છે આપણે બધા જાણી લઈએ સાથે મળીને.
તો ચાલો ગાઈસ, બતાવી દઈએ કે તમે ક્યાંથી એન્ટ્રી કરી શકો છો. તો ચાલો બન્યા રહેજો. હવે જઈએ છીએ આપણે માધવ હોસ્પિટલ.
છે તો માધવ હોસ્પિટલ અહીંયા પર આવ્યો છે. તો હવે ઉપર જઈને જે પણ સેવાઓ છે એને જાણીશું આપણે. તો તમારે પહેલાં અહીંયાથી એન્ટર થવાનું છે અને ત્યારબાદ જઈશું આપણે ઉપર માધવ હોસ્પિટલ.
તો હવે આપણે ફાઇનલી પહોંચી ગયા છે લેબર રૂમની અંદર અને ત્યાંની સુવિધાઓ પણ તમે જોઈ શકો છો ગાઈસ.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે લેબર રૂમની અંદર. તો અહીંયા બી તમે લોકો જોઈ શકો છો કેટલી સુવિધાઓ છે. તો ફાઇનલી તમે લોકો ખાસ કરીને માધવ હોસ્પિટલ વિઝિટ કરી શકો છો. તો ગાઈસ, એક પણ વસ્તુ જોવાનું નહીં ભૂલતા.
હા ફ્રેન્ડ્સ, તો આ છે અહીંયાનો સ્પેશિયલ રૂમ. તો સ્પેશિયલ રૂમની અંદર તમને લોકોને બતાવીશ કે કેટલી સુવિધાઓ છે. તો ફાઇનલી તમે તમારી આંખે જોઈ શકો છો. આપણે પૂરા વ્લોગમાં બતાવશું. અમે આખું માધવ હોસ્પિટલ તમને બતાવી દઈશું વિડીયો દ્વારા. તો ફ્રેન્ડ્સ, તમે અને તમારું ફેમિલી ફાઇનલી વિઝિટ કરી શકો છો. અમે તો કન્ટિન્યુ આવેલા જ છે અને અમને તો બીજી વારનો પણ અનુભવ છે. તો ગાઈઝ, તમારે પણ તમારા ફ્રેન્ડ જોડે, ફ્રેન્ડ લોકો, ફેમિલી, XYZ આવવું જોઈએ, હસબન્ડ, વાઈફ, ફેમિલી. અને ખાસ કરીને હું તો એમ જ કહું છું કે માધવ હોસ્પિટલનો તમે લોકોએ પરિચય નહીં કર્યો ને તો કંઈ જ નહીં કર્યું. જોઈ શકો છો કેવા કેવા સાધનો છે, કેવી કેવી સુવિધાઓ છે.
અને ફ્રેન્ડ, આ છે અહીંયાનો ઓપરેશન રૂમ. તો જોઈ શકો છો અહીંયા બી કેટલી સુવિધાઓ છે.
અને હા ગાઈસ, આ છે લેબર રૂમ. એમાં પણ તમે જોઈ શકો છો, ખાસ કરીને હરેક સુવિધાઓ અવેલેબલ છે. સો ફ્રેન્ડ્સ, હરેક વસ્તુમાં એક જ વસ્તુ કહીશ કે માધવ હોસ્પિટલને તમે લોકો વિઝિટ કરો અને જો કોઈને ના અનુભવ હોય તો બી કર્યા જેવું છે, કેમ કે અમે ઓલરેડી બે અનુભવ કરી ચૂક્યા છે, એક મારા ભાભી, એક મારા સિસ્ટર. તો તમે લોકો પણ ગાઈસ રાહ શેની જુઓ છો? ફટાફટ આવો. Welcome to Madhav Hospital. So guys, welcome to Madhav Hospital. આપ સૌનું સ્વાગત છે.
અને હા ફ્રેન્ડ્સ, અહીંયા પર આવો તો અહીંયા બધું જ લખેલું છે, જોઈ શકો છો. ખુદ તમારી આંખોથી તમે વાંચી શકો છો. અને હા, અહીંયા તમારે કેસ લખાવવાનો રહેશે, તો એ પણ તમે જોઈ શકો છો. અને ખાસ કરીને અહીંયાની સૂચનાઓ વાંચી લો. અને હા, અને હા ગાઈસ, અહીંયાનો રિવ્યૂ તમને બતાવી દઉં છું કે તમે ક્યાંથી એન્ટ્રી કરી શકો છો. બંને રસ્તા પડે છે, એક ઉના બસ સ્ટેન્ડ સાઈડથી રસ્તો પડે છે અને એક બેક સાઈડથી રસ્તો પડે છે.
અને આ છે ગાઈસ અહીંયાનો જનરલ વોર્ડ છે, તો ત્યાં પણ તમે લોકો જોઈ શકો છો કેટલા સરસ મજાના બેડ છે. કોઈ કસ્ટમરને કોઈ પણને પ્રોબ્લેમ નથી આવવાની બિલકુલ. અને અહીંયા એકદમ સારામાં સારું ક્લિનિક છે, લેબોરેટરી, બધી જ વસ્તુ તમને અવેલેબલ છે અહીંયા પર અને હરેક વસ્તુ મળી જશે. અને બેડ તમે જોઈ શકો છો, અહીંયાની સુવિધાઓ કેવી છે. તો ગાઈસ, બને એટલા જલ્દીમાં જલ્દી માધવ હોસ્પિટલ તમે લોકો વિઝિટ કરો. આપણા ઉનાની અંદર હોસ્પિટલ છે માધવ હોસ્પિટલ અને અહીંયાનું કામ બહુ જોરદાર છે. મેં તો ઓલરેડી બે વાર એક્સપિરિયન્સ કર્યા છે અને ત્યારબાદ મને તો અનુભવ આવી ગયો છે કે હું તો આ હોસ્પિટલ છોડીને ક્યાંય જવાની નથી, કેમ કે અહીંયાના ડૉક્ટરો, અહીંયાનો સ્ટાફ બહુ જ સારો છે. બહુ સારો મતલબ તમે જેની ઉમ્મીદ પણ ના કરી શકો. તો ફ્રેન્ડ લોકો, તમે રાહ શેની જુઓ છો? આવો અહીંયા. અને ડિલિવરી પણ બહુ સારી રીતના કરાવે છે અને જેટલું બને એટલી ડૉક્ટર સાહેબ અહીંયાના છે એ નોર્મલ કરાવે છે, બહુ એટલું હાર્ડ નહીં કરાવતા. ડિલિવરી તમને નોર્મલ બી કરાવી આપશે, કેમ કે સારામાં સારી હોસ્પિટલ એટલા માટે, કેમ કે આપણે ઓલમોસ્ટ બધે જતા હોય તો ડાયરેક્ટ કોઈ ડિસિઝન લે છે, પણ અહીંયા એવું કશું જ નથી અને બધું ફેમિલી જેવું જ છે. અહીંયાનો સ્ટાફ છે એ બી ફેમિલી જેવો જ છે. તમને કોઈ જાતનું તકલીફ જેવું કશું છે નહીં. બેફિકર થઈને તમે આવો માધવ હોસ્પિટલની અંદર. તો ગાઈઝ, તમને જનરલ વોર્ડ બતાવ્યો છે, તો હવે આપણે બતાવશું.
અને હા ફ્રેન્ડ્સ, આ છે રાધે લેબોરેટરી. તો એ બી તમને અહીંયા અંદર જ કરી આપશે, તમારે બહાર ક્યાંય જવાની જરૂરત નથી. તો એ પણ તમે હાલ જોઈ શકો છો. અને હવે આપણે એન્ટ્રી કરશું ડૉક્ટર લલિન કાતરિયા સરની ઓફિસની અંદર.
અને હા ગાઈસ, અહીંયા પર જુઓ, ત્યાં પર થાય છે સોનોગ્રાફી, જોઈ શકો છો તમે. હાય સર, કેમ છો?
હાય, મજામાં.
મજામાં?
કેમ છે?
બસ એકદમ મજામાં.
બેનને મજામાં છે?
હા, બેનને સારું છે.
હમ.
અમે છેલ્લા 2 વર્ષથી અહીંયા જ આવીએ છીએ. તો ભાભીને બી એડમિટ કર્યા હતા ત્યારે બી, અને સિસ્ટર બી અહીંયા જ છે.
હા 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 હા.
અને આ હોસ્પિટલમાં આવીને અમને ખૂબ આનંદ મળે છે. અને ખાસ કરીને અહીંયા આપણે ફેમિલી જેવું જ લાગે છે.
એવું.
એવું નહીં કે ભાઈ આપણે હોસ્પિટલમાં છે એવી રીતના નથી.
હા હા હા.
બધા સ્ટાફ બહુ સારો છે અહીંયાનો. અને ખાસ કરીને તમારી દવાઈ પણ સારી અને પ્લીઝ બધી વસ્તુ સારી છે અહીંયાની. એટલે અમે તો બધાને એમ જ કહીએ છીએ કે તમે ઉનાની અંદર આવો કોઈ પણ તો માધવ હોસ્પિટલની અંદર જરૂર આવજો, કેમ કે અહીંયા ના આવીએ ને તો તમે ક્યાંય ન ગયા.
હમ.
અને ખાસ કરીને અહીંયા ડૉક્ટરનું કામ બહુ સારું છે અને બને એટલે આવજો. અને અમારો વિડીયો જો ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
રિયાબેનના મોટા સિસ્ટર આવ્યા હતા, મારી પાસે જ દવા લેતા હતા અને 9 મહિના મને જ બતાવેલું. અને એ લોકોને મારી ઉપર ભરોસો વધારે, કારણ કે એમના ભાભી બી અહીંયા નોર્મલ ડિલિવરી કરાવીને ગયેલા, એટલે એમના મમ્મીને વધારે મારી ઉપર ભરોસો, એટલે મારી હોસ્પિટલને વિઝિટ વધારે રાખેલી. અને આપણે 2 દિવસ પહેલાં એમનું પહેલી ડિલિવરી હતી અને બાળક ઊંધું હતું, એટલે આપણે સિઝેરિયન લેવું પડેલું હતું. અને અત્યારે એમના મમ્મીને બાળકની બંને, હેતલબેનની અને એમના દીકરાની તબિયત સારી છે અને સારી રીતે અત્યારે હાલે ચાલે છે અને એમને કાલે ડિસ્ચાર્જ કરી દે.
ચાલો ફ્રેન્ડ્સ, તો હવે તમને હું લઈ જઈશ રાધે લેબોરેટરીની અંદર. તો અહીંયા જઈને પહેલાં તો મળીશું પરેશ લાખોંદ્રા સરને. તો એ કરે છે અહીંયા લેબોરેટરી. તો ગાઈસ, તમે પણ આવો તો ખાસ કરીને પરેશભાઈની મુલાકાત લેજો. એ પણ બહુ જ સારા છે અને એ લેબોરેટરીનું કામ કરે છે, એટલે અમે બી એમની જોડે સારો એવો પરિચય કર્યો છે. તો તમે પણ ગાઈસ કરી શકો છો. તો ચાલો તમને હવે લેબોરેટરી બતાવી દઈએ. તો ચાલો બન્યા રહેજો અમારા બ્લોગની અંદર. અને હા, વાર વાર એક જ વસ્તુ કહી છું કે તમે આ હોસ્પિટલને વિઝિટ કરજો જ. તો ચાલો ગાઈસ, પરેશજીની મુલાકાત.
હાય પરેશજી, કેમ છો?
બસ મજામાં.
તો તમે લેબોરેટરીનું કરો છો અહીંયા પર?
હા, લેબોરેટરી, રાધે લેબોરેટરી.
અચ્છા અચ્છા અચ્છા.
હા.
તો કહી શકો છો કઈ કઈ લેબોરેટરી કરો છો તમે અહીંયા પર?
લેબોરેટરી, હા, diabetes report, thyroid report, kidney report, liver report, હૃદય રિપોર્ટ, ખરાબ ચરબી રિપોર્ટ, બધા પ્રકારના રિપોર્ટ અહીંયા થાય છે. ને હું અહીંયા નવીન સબકા કરીને હારે કનેક્ટ છું.
અચ્છા અચ્છા, thank you so much.
હમ. હા, thank you.
આપણે ટૂંક સમયમાં જ આપણે મારા વાઈફ પીડિયાટ્રિશિયન છે, ડૉક્ટર કિરણ નકુમ, ટૂંક સમયમાં આપણે અહીંયા ચાલુ કરશું, જેથી કરીને કોઈ બી બાળકોની ડિલિવરી કેમ થાય તો એને તુરંત બાળકોના ડૉક્ટરની સારવાર મળી જાય અને કોઈ તકલીફ ન થાય.
અચ્છા. હમ. અચ્છા.
અને આપણે આ બેબી માટે આઈસીયુ ને એવું બી રાખશું અને કોઈ તકલીફ ન થાય બાળક.
હમ હમ હમ.
સો હાય ગાઈસ, તમે વિચારી રહ્યા છો કે અહીંયા શું થઈ રહ્યું છે, પણ હા ફ્રેન્ડ્સ, અહીંયા થઈ રહી છે સોનોગ્રાફી. એ પણ તમે તમારા ફેમિલી જોડે જોઈ શકો છો. જોઈ શકો છો કે અત્યારે કાતરિયા સર છે તે સોનોગ્રાફી કરી રહ્યા છે. તો એક બેન છે, એમના હસબન્ડ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં તમને પહેલાં બી કીધું છે ને હજુ પણ એક જ વાત કહું છું કે તમને ફેમિલી જેવું જ ફીલ થવાનું છે, કોઈ જાતનું ગભરાવાનું છે નહીં. આપણે જે બીજી હોસ્પિટલમાં જઈએ ત્યારે આપણને થોડી ગભરામણ થઈ છે કે નહીં ભાઈ, શું થશે શું નહીં, પણ અહીંયા તમને એવું કશું જ નથી થવાનું. તમે તમારી ખુલ્લી આંખોથી જોઈ શકો છો. અને હા, ડિલિવરી ટાઈમે તમને પર્સનલ રૂમ મળી રહેશે.
આ દેખાય છે, આ જે નસ.
અમે પર્સનલ રૂમ જ રાખ્યો હતો અને તમને પણ ફાઇનલી પર્સનલ રૂમ મળી રહેશે. અને
સેજુ, એમાં ડૉક્ટરનો ફેસ પણ લેજો.
આ બંને બાજુ એની કિડની.
હમ.
લગ્ન પસંદ છે.
એ પડી જ ગઈ હતી ખાલી.
આ છે ને કાઢવું પડે કોટરી. અને આ છે ને પેલું છે વે આ નસ હોય ને લોહીની, એ લોહીની નસું છે આ.
હમ.
હા.
એટલે આને એમને ન કઢાય, આમાં બહુ બ્લીડિંગ થાય, સમજાઈ ગયું?
બે જાય છે તો વધતી જાય છે.
હમ. એટલે આનું શું કરાય, આનું થઈ જાય, પણ આમાં ઓપરેશન જેવું કરવું પડે. એટલે મીન્સ અહીંયા જે હોય ને અહીંયા ઘેનનું ઇન્જેક્શન એટલામાં આપી દેવું પડે, સમજી ગયું? એટલે બેરું થઈ જાય. પછી છે ને આને જે ઓલી હોય ને બ્લેડ ને એનાથી કાપવું પડે. અને પછી અહીંયા એનું જે નસ જતી હોય ને નસને બ્લોક કરવી પડે, કારણ કે આ આખી પેલી છે નસ.
તો સાહેબ પાછું એવું જ ન થઈ.
થવાની શક્યતા ખરી,
હે, એમ તો કહો,
થવાની શક્યતા ખરી.
કારણ કે એને સાંભળી જેવી છે ને.
એ ઘણાને જોવા મળે હે, કોઈને પેટની ભાગમાં હોય.